રાપરના નાંદા ગામના લોકોએ પાણીના પ્રશ્ને મતદાનનો બહિષ્કાર કર્યો હતો. વહીવટીતંત્રની લાંબી મથામણ બાદ આખરે સરપંચે લેખિતમાં માગણી કરતા મામલો થાળે પડ્યો હતો અને મતદાન પ્રક્રિયા ચાલુ થઈ હતી.
રાપર તાલુકાના નંદા ગામે લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો હતો. પ્રથમ ચાર કલાકમાં માત્ર એક મતદાતાએ મતદાન કરીને ધર્મ નિભાવ્યો હતો. પ્રથમ ચાર કલાકમાં માત્ર એક જ મત પડ્યો હોવાથી વહીવટીતંત્ર પણ ચોંકી ઉઠ્યું હતું. તાબડતોબ નાંદા ગામે વહીવટીતંત્રના અધિકારીઓ પણ દોડી ગયા હતા. મતદાતાઓને સમજાવવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો હતો. રાપરથી અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે તાલુકાના નંદા ગામે લાંબા સમયથી પાણીનો પ્રશ્ન પેચીદો બન્યો છે. કાળઝાળ ઉનાળામાં નાંદા ગામના વાસીઓ પાણી માટે રઝળપાટ કરે છે. આ બાબતે નાંદા ગામના લોકોએ અગાઉ ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાને અને અન્ય સંબંધિત ભાજપના પદાધિકારીઓને રજૂઆત કરી હતી, પરંતુ ધારાસભ્યએ આ પ્રાણ પ્રશ્ન ઉકેલવામાં કોઈ કાળજી રાખી નથી. પરિણામે આજે નાંદા ગામના લોકોએ મતદાનનો બહિષ્કાર કર્યો હતો અને પ્રથમ ચાર કલાકમાં માત્ર એક મત પડ્યો હતો. જોકે વહીવટીતંત્રની લાંબી સમજાવટ બાદ સરપંચે લેખિતમાં આગ્રહ રાખતા વહીવટીતંત્રએ લેખિત આપ્યું હતું. આમ લેખિત મળતાની સાથે જ મામલો થાળે પડ્યો હતો.